વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનમાં રહેલા કારુણ્ય, સૌશીલ્ય અને વાત્સલ્ય ગુણ વિશે થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. ગયા વખતના પ્રવચનમાં આપણે બધાએ ભગવાનમાં રહેલા જ્ઞાન, બલ, ઐશ્વર્ય, વીર્ય, શક્તિ, તેજ આદિ છ ગુણોની ચર્ચા શ્રવણ કરેલી હતી. હવે આજના આ પ્રવચનની અંદર આપણે બધા પરબ્રહ્મ પરમાત્માની અંદર કારુણ્ય, ઔદાર્ય, સૌશીલ્ય, વાત્સલ્ય ઇત્યાદિ જે ગુણો જે છે એના પર વિસ્તારથી ચર્ચા જે છે એ શ્રવણ કરશું. પરબ્રહ્મ પરમાત્માની અંદર કારુણ્ય, સૌશીલ્ય, ઔદાર્ય, વાત્સલ્ય ઇત્યાદિ ગુણો જે છે તેની અંદર સૌથી મહત્વનો જે ગુણ જે છે એ કારુણ્ય છે. કારુણ્યનો અર્થ થાય છે કે સ્વાર્થ નિરપેક્ષ પરદુઃખ નિવારણની ઈચ્છા એને કારુણ્ય કહેવાય, અથવા તો પર દુઃખે દુઃખી થઈ જવું એને કરુણા કહેવાય, અને કરુણાને કારુણ્ય કહેવામાં આવે છે. કોઈક વ્યક્તિએ પૂર્વે પોતાનું કાંઈક કામ કર્યું હોય અથવા ભવિષ્યમાં આ મારું કામ કરશે એવા સ્વાર્થથી જે પ્રવૃત્તિ થાય એ કરુણા ન કહેવાય, પણ એ તો એક જાતનો વ્યાપાર કહેવાય. અને એટલે જ માટે અહીં લક્ષણની અંદર સ્વાર્થ નિરપેક્ષ એવું પદ જે છે એ યોજવામાં આવેલું છે. કહેવાનું તાત્પર્ય એ કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જીવાત્માની ઉપર જે કરુણા કરે છે તેની અંદર પરમાત્મા એવું નથી વિચારતા કે આ જીવાત્માએ પૂર્વે મારો કંઈક ઉપકાર કરેલો હતો ને હવે પછી એ ભવિષ્યની અંદર મારો કંઈક ઉપકાર કરશે, એવું વિચારતા નથી. અને સ્વાર્થ વગર જ એ પરમાત્મા જે છે એ જીવાત્માની ઉપર કરુણા કરતા રહે છે.
ભગવાન શ્રી રામની અંદર, ભગવાન શ્રી કૃષ્ણની અંદર, ભગવાન સ્વામિનારાયણની અંદર આ ગુણ જે છે એ ભારોભાર જોવા મળે છે. ભગવાન શ્રી રામે તાડકાનો વધ કર્યો. તાડકા જે છે એ મહાભયાનક રાક્ષસી હતી. કરોડોની સંખ્યાની અંદર એ ઋષિ મુનિઓનું ભક્ષણ કરી ચૂકેલી હતી. ભગવાન શ્રી રામને પણ એ મારવા માટે આવી હતી, પરંતુ ભગવાને એક જ બાણથી એને મોતને ઘાટ ઉતારી દીધી અને એને પોતાનું પરમપદ આપ્યું. આ વાત તુલસી રામાયણની અંદર લખેલી છે. ભગવાન શ્રી કૃષ્ણ જેને પૂતના નામની રાક્ષસી જે છે એ સ્તનપાન કરાવી મારી નાખવા માટે આવી. એના સ્તનની ઉપર ભયંકર વિષ લાગેલું હતું, તો પરબ્રહ્મ પરમાત્માએ એનું સ્તનપાન કરીને એના પ્રાણ હરી લીધા અને એને યશોદાના જેવી ગતિ આપી. આ પરબ્રહ્મ પરમાત્માની અંદર કારુણ્ય નામનો ગુણ કહેવાય. ભગવાન શ્રી હરિએ પણ પોતાનો આ ગુણ જે છે એ સ્થળે સ્થળે બતાવેલો છે. કોઈક વ્યક્તિએ પરબ્રહ્મ પરમાત્માને જલ આપ્યું તો પરબ્રહ્મ પરમાત્માએ એનું કલ્યાણ કરી દીધું. શું પરબ્રહ્મ પરમાત્મા એના જલના તરસ્યા હતા? નહીં, ક્યારેય પણ નહીં. કારણ કે પરબ્રહ્મ પરમાત્માની અંદર તો એ ષડવિકાર છે જ નહીં. છતાં પણ કોઈક વ્યક્તિએ એમને જલ આપ્યું તો એનું પણ કલ્યાણ કરી દીધું. આ જ પરબ્રહ્મ પરમાત્માની કરુણા કહેવામાં આવે છે. તો સ્વાર્થ નિરપેક્ષ પરદુઃખનું નિવારણ કરવું તેને કારુણ્ય કહેવામાં આવે. અથવા તો લક્ષણની અંદર બીજી પણ વાત છે કે પર દુઃખે દુઃખી થવું એને પણ કરુણા કહેવામાં આવે છે. દયા જે છે ને ભક્તો, એ સમર્થ અને અસમર્થ બંનેની અંદર હોય છે. અસમર્થની અંદર વર્તતી દયા જે છે તે તો તેને દયાળુ કહેવડાવે, પરંતુ એનાથી પરને કોઈ પણ જાતનો લાભ નથી. પરંતુ જે વ્યક્તિ સમર્થ છે, જે સામેવાળાના પ્રતિકાર કરવાને અર્થે સક્ષમ છે અને છતાં પણ એ એના પર કરુણા કરે ને, તો એ ખરી દયા કહેવામાં આવે છે. આ સંબંધમાં ભગવાન શ્રીહરિના જીવનનો એક પ્રસંગ જે છે એ અવલોકન કરવા યોગ્ય છે. એક સમયની વાત છે, ભગવાન શ્રીહરિ પોતાના પાર્ષદોને સાથે લઈને આણંદની બજારમાંથી નીકળતા હતા અને વડતાલ તરફ આવતા હતા. ત્યારે આણંદની અંદર રહેલા કેટલાક દ્વેષી લોકોએ ભગવાન શ્રીહરિ અને એમના પાર્ષદોની ઉપર ધૂળ, કાદવ અને કાંકરા જે છે એ ફેંકા, ગમે તેમ ગાળો ભાંડી. પરબ્રહ્મ પરમાત્મા જેવો સંકલ્પ માત્રથી અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરી શકે છે, પરંતુ ભગવાન શ્રીહરિ એક શબ્દ ત્યાં બોલતા નથી અને એ લોકોનો અપરાધ જે છે એ સહન કરતા રહે છે અને પછી ચૂપચાપ ત્યાંથી વડતાલ પધારે છે. પરંતુ જ્યારે ઘણા વખત પછી પેલા આણંદના દ્વેષી લોકોને પોતાની ભૂલનો પશ્ચાતાપ થાય છે, ત્યારે એ લોકો ભગવાન શ્રી હરિની પાસે આવે છે અને પોતાના અપરાધ બદલ ક્ષમા માગે છે. કરુણાનિધિ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ એઓને પણ ક્ષમા કરી દે, એના પર પણ દયા કરે છે અને એ લોકોને પણ ક્ષમા કરે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે સમર્થ હોઈને ઝરણા કરવા એ બહુ મોટી વાત છે. પરબ્રહ્મ પરમાત્મા સર્વસમર્થ છે, છતાં પણ એ ભક્તોના જે અપરાધ જે છે એ સહન કરે છે. ભક્તોના દુઃખને જોઈને ભગવાન જે છે એ દુઃખી થઈ જાય છે. વિષ્ણુ સહસ્ત્ર નામની અંદર ભગવાનનું એક નામ આવે છે વિકર્તા. આ વિકર્તાનો અર્થ કરતા રામાનુજાચાર્યજીના શિષ્ય પરાશર ભટ્ટાચાર્યજી વિષ્ણુ સહસ્ત્ર નામ ભાષ્યની અંદર પોતે કહે છે કે ભગવાન પણ ભક્તોના સુખ દુઃખ દેખીને હર્ષ શોક રૂપ વિકારને પામતા હોવાથી તેમને વિકર્તા નામથી કહ્યા છે. પરબ્રહ્મ પરમાત્માની અંદર દુઃખનો લવલેશ પણ નથી, પણ ભક્તોનું જ્યારે દુઃખ જોઈ છે ત્યારે એમનું મન જે છે એ પણ દ્રવિત થઈ જાય છે. ભક્તોને સુખી જોઈ છે ત્યારે ભગવાન જે છે એ આનંદિત થાય છે. પાંડવોને સુખી જોયા તો ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ અત્યંત પ્રસન્ન થયા, પરંતુ એ જ પાંડવોને જ્યારે દુઃખી થઈ જોયા ત્યારે ભગવાનનું હૃદય પણ દ્રવિત થઈ જાય છે. આ પ્રમાણે ભક્તોના સુખે પરમાત્મા પણ આનંદિત થાય છે અને ભક્તોના દુઃખે ભગવાન પણ દુઃખી થઈ જાય છે.
આ પ્રમાણે ભક્તો, ભગવાન શ્રી હરિની અંદર આ કારુણ્ય નામનો ગુણ જે છે એ કૂટી કૂટીને ભરેલો છે. પરબ્રહ્મ પરમાત્મા જે છે એ હરેક જીવાત્માની ઉપર કરુણા વરસાવવા માટે તૈયાર જ હોય છે. અને કરુણા વરસાવવાને અર્થે પણ એમણે કોઈ સ્વાર્થની જરૂર નથી. એ નિષ્કારણ કરુણા વર્ણાલય છે. કારણ વગર જ ભક્તોની ઉપર એ કરુણા કરતા હોય છે. કોઈક વ્યક્તિ એવું કહે કે કારણ વગર જો પરબ્રહ્મ પરમાત્માની અંદર આવી કરુણતા હોય તો એ જે છે એ અયોગ્ય કહેવાય. તો પરબ્રહ્મ પરમાત્મા જે છે એ કરુણા કરવાને અર્થે કોઈક નિમિત્ત પણ ઊભું કરી દેતા હોય છે. જેમ વરાહ પુરાણની અંદર એક પ્રસંગ છે. પ્રસંગ એવો છે કે એક મ્લેચ્છ જે છે એ શિકાર કરવા માટે નીકળ્યો છે. વનની અંદર એણે અનેકો પશુને મારેલા છે. એક સુવરનો પીછો કરતા કરતા એ ઘણે દૂર લગી નીકળી જાય છે, ઘણા બાણો વરસાવે છે, પરંતુ પેલો સુવર જે છે એ મરતો નથી. અંતે પેલો સુવર જે છે એ આવીને પોતાના દંતસૂડો જે છે એ પેલા યવનની છાતીની અંદર ભોંકી દે છે અને એને લઈને પેલો યવન જે છે એ મૃત્યુ પામે છે. મરતા મરતા એ યવનના મુખમાંથી એવો શબ્દ નીકળે છે, હરામ. કારણ કે યવન લોકો જે છે એ શુકરને હરામી કહે છે. પરંતુ એ હરામી બોલવા જતો હતો, પરંતુ એના મુખમાંથી કેવલ ને કેવલ હરામ શબ્દ નીકળ્યો છે. અને ભગવાને જે છે એ એને ગુણ માની લીધેલો છે અને એના પર કરુણા કરેલી છે કે મૃત્યુ પામતા પામતા પણ એના મુખમાંથી હરામ શબ્દ નીકળેલો છે, એટલે મારું નામ નીકળેલું છે. આની અંદર પરબ્રહ્મ પરમાત્માએ કરુણા બતાવવાને અર્થે કારણ જે છે એ ઊભું કરી દીધેલું છે.
અને કારણ ઊભું કરીને પેલા યવનનું ભગવાને કલ્યાણ કરેલું છે. એટલે જે લોકો એમ કહેતા હોય કે ભગવાન જે છે એ નિષ્કારણ કરુણા કરે છે એટલે એની અંદર ઉન્મત્તપણું આવી જાય છે, તો એ લોકોને કહેવાનું કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ કારણ ઊભું કરતા હોય છે, અને કારણ જે છે એ પણ આ પ્રકારનું હોય છે. જે ભક્તજન એવું માનતો હોય કે આપણે તો અનંત જન્મના પાપી છીએ, કેટલાએ દુષ્કર્મ કરી ચૂકેલા છે, આપણો ભગવાન ઉદ્ધાર કેવી રીતના કરે, તો એને માટે આ કારુણ્ય ગુણ જે છે એ બહુ ઉપયોગીનો છે. કારણ કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સ્વાર્થ નિરપેક્ષ પરદુઃખનું નિવારણ કરે છે. બધા ગુણોની અંદર આ ગુણ જે છે એ સૌથી મહત્વનો ગુણ છે. માટે ભક્તો, ભજન કરનારા માટે આ ગુણ જે છે એ અતિ મહત્વનો છે. આ પ્રમાણે કારુણ્ય ગુણની ચર્ચા જે છે એ પૂર્ણ થાય છે. હવે આપણે પરબ્રહ્મ પરમાત્માની અંદર રહેલા સૌશીલ્ય ગુણની ચર્ચા કરીએ. સૌશીલ્ય એટલે શું? તો મોટાઓનો મંદો સાથે કપટ વિનાનો જે સંશ્લેષ અર્થાત કે મેળાપ, તેને સૌશીલ્ય કહેવાય છે. પોતાની મોટાઈ આડી આવે નહીં અને મંદ અને તુચ્છોની સાથે પણ કોઈ પણ જાતનું કપટ રાખ્યા વગર જે મેળાપ કરવો એને સૌશીલ્ય કહેવાય છે. પરબ્રહ્મ પરમાત્માની પરબ્રહ્મ પરમાત્માની મોટાઈ જોવામાં આવે તો બહુ બ્રહ્માદિક દેવતાઓ જે છે એ પણ એમની અગાડી સાવ તુચ્છ છે. તો એવા પરબ્રહ્મ પરમાત્મા જ્યારે ધરાતલની ઉપર પધારે છે ત્યારે સામાન્યમાં સામાન્ય જનને પણ એ અપનાવતા હોય છે. જેમ રામા અવતારની અંદર ભગવાન શ્રી રામે વ્યાધ છે, વાનર છે, શબરી છે આદિક તુચ્છોની સાથે મેળાપ કર્યો. કૃષ્ણ અવતારની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ ગોપ છે, ગાયો છે, ગોપીઓ છે, સુદામા માળી છે, કુબજા છે ઇત્યાદિકની સાથે સંશ્લેષ કરેલો હતો. પ્રગટ પ્રમાણ હરિ અવતારની અંદર પણ ભગવાન શ્રી હરિએ કાઠી, કોળી, કણબી, આહિર આદિકની સાથે પણ મિલાપ કરેલો હતો. પરબ્રહ્મ પરમાત્મા પોતાની મોટાઈ જોવા માટે જાય ને તો કોઈ પણ વ્યક્તિ જે છે એ એમનો આશ્રય ન કરી શકે, કારણ કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જેટલી મોટી વસ્તુ છે એનથી પણ એ મોટા છે. છતાં પણ જ્યારે ધરાતલ્લી ઉપર એ અવતાર ધારણ કરીને આવે છે ત્યારે તુચ્છમાં તુચ્છ વ્યક્તિને પણ એવો મળતા હોય છે, કારણ કે પરબ્રહ્મ પરમાત્માની અંદર આ સૌશીલ્ય નામનો ગુણ છે અને એને જ લઈને એ તુચ્છમાં તુચ્છ વ્યક્તિની સાથે પણ મેળાપ કરતા હોય છે. માટે ભક્તો, આ સૌશીલ્ય નામનો ગુણ જે છે એ બહુ મોટો છે. ભગવાનના જે આ કારુણ્ય છે, સૌશીલ્ય છે ઇત્યાદિ ગુણો જે છે એ અવતાર દશાની અંદર જ પ્રગટ થતા જોવા મળે છે. પરરૂપ જે ભગવત ધામની અંદર બિરાજમાન છે એની અંદર આ બધા ગુણો છે, પરંતુ એ બધા સુસુપ્તિ અવસ્થાની અંદર છે. કારણ કે અક્ષર બ્રહ્મધામની અંદર તો બધી જ અનુકૂળતા છે. ત્યાં ભગવાન શ્રી હરિ કોના પર કરુણા કરવાના? કારણ કે બધા જ અનુકૂળ છે. કોની સાથે એ સૌશીલ્ય કરવાના? કારણ કે ત્યાં તો બધા જ એક સમાન છે, ત્યાં તો કોઈ નાનું પણ નથી. પરંતુ જ્યારે અવતાર દશાની અંદર પરબ્રહ્મ પરમાત્મા પધારે છે ત્યારે આ બધા જ ગુણો જે છે એ વિકસિત થાય છે. કહેવાનું તાત્પર્ય એ કે પરરૂપની અંદર કારુણ્ય, સૌશીલ્ય ઇત્યાદિ ગુણો છે, છતાં પણ એ સુસુપ્તિ અવસ્થાની અંદર છે અને એ બધા જ ગુણો જે છે એ અવતાર દશાની અંદર પ્રગટ થાય છે. એટલી એની વિશેષતા છે. આ પ્રમાણે સૌશીલ્ય ગુણ દ્વારા પરબ્રહ્મ પરમાત્મા જે છે એ મંદોની સાથે કપટ વિવાન વ્યવહાર કરતા હોય છે.
અને એને પરમ પ્રેમથી અપનાવતા હોય છે. આ પ્રમાણે ભક્તો સૌશલ્ય નામનો ગુણ જે છે એ ભગવાનની અંદર જોવા મળે છે. હવે આપણે પરમાત્માની અંદર રહેલો વાત્સલ્ય ગુણ જે છે એ વિચારીએ. વાત્સલ્યનો અર્થ શું થાય? તો ભક્તોના દોષમાં પણ ગુણપણાની બુદ્ધિ રાખવી એને વાત્સલ્ય કહેવાય. અથવા તો પરના દોષ જોવા નહીં એને વાત્સલ્ય કહેવામાં આવે છે. જે પ્રમાણે પુત્ર વત્સલ માતા પિતા પોતાના પુત્રના દોષને જોતા નથી, ઉલટો તેના દોષને પણ ગુણ તરીકે ગ્રહણ કરે છે. અને આ બાબત જે છે એ લોકની અંદર પ્રસિદ્ધ છે. તે જ પ્રમાણે ભગવાન પણ જે છે એ ભક્તોના દોષને જોતા નથી, ઉલટું દોષને પણ કદાચિત ગુણ તરીકે માને છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ નાના હતા અને ગોપીઓના ઘરે જઈને માખણ છે, દૂધ છે, છાશ છે એ ચોરી ચોરી ગ્રહણ કરતા હતા અને ગોપીઓ આવીને ભગવાન શ્રી કૃષ્ણની રાવ માતા યશોદાને કરતી હતી, ત્યારે યશોદાજી પોતાના પુત્રના દોષની અંદર પણ ગુણ જ ગ્રહણ કરતા હતા. એ એમ કહેતા હતા કે અમારા ઘરે તો નવ લાખ ગાયો છે, શું દૂધ માખણની કમી છે કે જેથી તમારા ઘરે એ ચોરવા માટે આવે? આ પ્રમાણે યશોદાજી ભગવાન શ્રી કૃષ્ણના દોષને જાણતા હતા કે આ ચોરી ચોરી માખણ ખાય છે, છતાં પણ એના દોષની અંદર પણ યશોદાજી ગુણ લેતા હતા. તે જ પ્રમાણે ભગવાન જે છે એ પણ ભક્તોના દોષમાંથી હંમેશા ગુણ જ લેતા હોય છે. ભક્તવત્સલ ભગવાન જે છે એઓ ભક્તને અર્થે તુચ્છમાં તુચ્છ ક્રિયા કરવા માટે પણ તૈયાર થતા હોય છે. ભગવાન શ્રી કૃષ્ણ અનંત કોટી બ્રહ્માંડ નાયક છે, છતાં પણ પાંડવોને અર્થે એ દૂતપણું કરવા માટે તૈયાર થયા છે. અર્જુનજીના સારથી બનવાને અર્થે પણ એ તૈયાર થઈ ગયા છે. એ લોકોને અર્થે મંત્રી બનવા માટે પણ તૈયાર થઈ ગયા છે. એનું કારણ કે ભગવાન જે છે એ ભક્ત વત્સલ છે. પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિની અંદર પણ આ ગુણ જે છે એ જોવા મળે છે.
દાદા ખાચરના જ્યારે લગ્ન થવાના હતા ત્યારે દાદા ખાચરના રથની રાસ જે છે એ ભગવાન શ્રીહરિ સ્વયં પકડે છે અને એનો રથ હાંકીને એમને લઈ જાય છે. આજ ભગવાનની ભક્ત વત્સલતા કહેવામાં આવે છે. ભક્ત જે છે એ દોષની ખાણ છે, છતાં પણ પરબ્રહ્મ પરમાત્મા એના દોષને જોતા નથી અને એના હૃદયમાં આવીને બિરાજમાન થઈ જાય છે. કઠોપનિષદની અંદર કહ્યું છે કે અંગુષ્ઠ માત્ર પુરુષો મધ્યે આત્માની તિષ્ઠતિ ઈશાન ભૂત ભવ્યસ્ય ન તતો વિજુગુપ્સતે. અર્થાત કે ત્રિકાલવર્તી સર્વના નિયામક એવા પણ ભગવાન ઉપાસકોના અનુગ્રહને અર્થે હૃદય કમળમાં અંગુષ્ઠ પરિમાણ રૂપથી રહ્યા છે. દોષ સ્થાનમાં રહેવામાં જિગુપ્સા એટલે કે હિણપ્ય માનતા નથી. આ જ ભગવાનની ભક્ત વત્સલતા કહેવામાં આવે છે. એક સામાન્ય ઉદાહરણથી આને આપણે સમજીએ. ગાય જે છે એ જ્યારે પ્રસવ કરે અને પોતાના બાળકને જન્મ આપે ત્યારે એને પ્રસવની ઘણી વેદના થતી હોય છે, પરંતુ એ પોતાના પ્રસવની વેદનાને એક બાજુ મૂકીને તાજા તાજા જન્મેલા પોતાના બાળકની ઉપર જે મેલ હોય છે તેને પોતાની જીવહાએ કરીને ચાટી જાય છે. આમ જોવા જઈએ તો એ બાળકની ઉપર રહેલો મેલ જે છે એ દોષરૂપ છે, છતાં પણ પેલી ગાય જે છે એ એને દોષરૂપ જોતી નથી અને એનો બધો જ મેલ જે છે એ ચાટી જાય છે. તે જ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ અનન્ય ભક્તના દોષ જોતા નથી, પરંતુ એના એ દોષને પણ ગુણ તરીકે માની લે છે. સ્તોત્ર રત્નની અંદર યામુનાચાર્યજી જે છે એ ભગવાનને કહે છે, નિર્વધિક વાત્સલ્ય જલધે. આમાં વાત્સલ્યને યામુનાચાર્યજીએ સમુદ્રની ઉપમા આપેલી છે.
આનો અર્થ એવો નીકળે છે કે જેમ મહાસમુદ્રમાં મોટી મોટી અનંત વસ્તુઓ ડૂબી જાય છે તેની કશી ખબર પડતી નથી, તેમ એ બાબતની સમુદ્રને કશી ગણના પણ નથી. તેમ ભગવાનના વાત્સલ્યમાં ભક્તોના અનંત મોટા મોટા અપરાધો જે છે એ ડૂબી જાય છે, ક્ષમા થઈ જાય છે, તેની ભગવાનને કશી ગણના રહેતી નથી. અને એટલે જ માટે વિષ્ણુ સહસ્ત્ર નામની અંદર ભગવાનનું એક નામ અપાયું છે, વત્સલઃ. કહેવાનું તાત્પર્ય એ છે ભક્તો કે ભગવાન જે છે એ અગ્ન છે. શાસ્ત્રોમાં પરમાત્માનું એક નામ આપેલું છે અગ્ન, અર્થાત કે બધું ભૂલી જાય છે. ભક્તોના અપરાધને પણ એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ નજરઅંદાજ કરી દે છે, ભૂલી જાય છે. એની સામું એ દ્રષ્ટિ રાખતા જ નથી. અણુમપ્ય તુલમ હિ મન્યતે સહજાનંદ ગુરુમ ભજે સદા. દીનાનાથ ભટ્ટ કહે છે કે ભક્તોનો હંમેશા ગુણ જ ગ્રહણ કરે છે, બીજું કંઈ ગ્રહણ નથી કરતા. આ સંબંધની અંદર દાદા ખાચરના કાકા જે છે એ જીવા ખાચર દ્રષ્ટાંતરૂપ છે. જીવા ખાચરને ભગવાન સ્વામિનારાયણનો નિશ્ચય, ભગવાનને અર્થે એણે કેટલું એ દ્રવ્ય વાપરેલું હતું, પરંતુ ભગવાન શ્રી હરિ હંમેશા દાદા ખાચરનો પક્ષ રાખતા હતા. એ જીવા ખાચરને ગમતું ન હતું અને અનેકો વખત દાદા ખાચર અને ભગવાન શ્રી હરિને મારવાના એણે પ્રયાસ કર્યા. પરંતુ જીવા ખાચરના જીવનની અંદર બે પ્રસંગ એવા બનેલા હતા કે જેને લઈને ભગવાને એના બધા જ અપરાધો જે છે ક્ષમા કરી દીધેલા હતા અને એના જે બે ગુણ હતા એ ગ્રહણ કરેલા હતા. વાત એવી હતી, એક સમયની વાત છે, ભગવાન શ્રી હરિ જીવા ખાચરના દરબારની અંદર રોકાયા હતા અને એ વખતે વરસાદ બહુ પડતો હતો અને વરસાદની અંદર અચાનક ભગવાન શ્રી હરિ દીર્ઘ શંકા જવાના થયા, પરંતુ વરસાદ હોવાથી બહાર તો જવાય નહીં, એટલે જીવા ખાચરે પોતાના ચૂલાની અંદર ખાડો કરી આપ્યો અને ત્યાં ભગવાનને માટે દીર્ઘ શંકાની વ્યવસ્થા કરી. પછી ભગવાન શ્રી હરિને ઠંડી બહુ લાગતી હતી અને તે વખતે ચોમાસાની અંદર સૂકા લાકડાનો અભાવ હતો, તો જીવા ખાચરે પોતાનો નવો ઢોલિયો જે છે એ તોડી નાખેલો હતો અને ભગવાનને માટે ટાપણાની વ્યવસ્થા કરેલી. આ બે ગુણને લઈને અંતકાળે જીવા ખાચરના બધા જ અપરાધોને ક્ષમા કરીને ભગવાન એને લેવા માટે આવે છે.
આજ ભગવાનની વત્સલતા છે. એ જ પ્રમાણે ભક્ત જે છે એ ગમે એટલા અપરાધ કરે, પરંતુ પરબ્રહ્મ પરમાત્મા એની સામે જોતા નથી, પરંતુ એના ગુણને જ ગ્રહણ કરે. એનો અર્થ એવો નથી કે આપણે અપરાધ કર્યા કરીએ, આપણે સાવધાન રહેવાનું છે. પરંતુ ભગવાન છે છે એ ભક્ત વત્સલ છે. ભક્તના દોષોને એક બાજુ મૂકીને એની અંદર ગુણ જ ગ્રહણ કરે છે. આ પ્રમાણે ભક્તો ભગવાનની અંદર ભક્ત વત્સલ નામનો ગુણ છે, જે ભક્તને ભજન કરવાની અંદર ખૂબ ઉપયોગી છે. આ પ્રમાણે અહીં વાત્સલ્ય નામનો ગુણ જે છે તેની ચર્ચા પૂર્ણ થાય છે અને સાથે સાથે આપણે આ પ્રવચનને પણ વિરામ આપીએ. હવે પછીના પ્રવચનની અંદર આપણે બધા ભગવાનની અંદર જે ઔદાર્ય નામનો ગુણ છે, સૌલભ્ય નામનો ગુણ છે, સૌહાર્દ નામનો ગુણ છે, આર્જવ નામનો ગુણ છે, તેના પર ચર્ચા કરશું. ત્યાં લગીન બધા જ ભગવદ ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિયામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.